પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે આજે સાંજે એકતાનગર પહોંચી વિવિધ લોકાર્પણ કરી કાલે એકતા દિવસના મુખ્ય સમારોહમાં હાજરી આપશે. રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુરુવારના રોજ સાંજે પાંચ વાગે કેવડિયા ખાતે આવી પહોંચશે, જ્યાં પાંચ વાગે હેલીપેડ પર આગમન બાદ તેઓ પાંચ અને દસ મિનિટે નવી પચીસ ઈ બસોનું લોકાર્પણ કરશે. ત્યાંથી તેઓ છ ત્રીસ વાગે Narmada dam view point number એક જશે. ત્યાં તેમના હસ્તે બારસો વીસ કરોડના ખર્ચથી વિવિધ પ્રોજેક્ટના ભૂમિપૂજન લોકાર્પણ કરાશે. સાંજે છ પિસ્તાલીસ વાગે cultural programme National School of ડ્રામાના વિદ્યાર્થીઓ દ્વારા લોહપુરુષ નાટક નિહાળશે. સાંજે સાત વાગ્યા બાદ તેઓ વીવીઆઈપી સર્કિટ હાઉસ ખાતે રોકાણ કરશે. બીજા દિવસે શુક્રવારે સવારે આઠ વાગીને દસ મિનિટે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાના ચરણ પર પુષ્પાંજલિ અર્પણ કરશે. સવારે આઠ પંદરથી દસ ત્રીસ સુધી રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણીના ભાગરૂપે પરેડ નિહાળશે અને સંબોધન કરશે. કાર્યક્રમ બાદ બપોરે બાર વીસ વાગે તેઓ કેવડિયાથી વડોદરા જશે અને વડોદરાથી બપોરે એક વાગે દિલ્હી જવા રવાના થશે.
ભારતના લોહ પુરુષ માનનીય શ્રી સરદાર પટેલની દોઢસોમી વર્ષગાંઠ ઉપર આ વખતે પણ એકત્રીસ ઓક્ટોબરે બહુ ભવ્ય સ્વરૂપમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવશે. એમાં બહુ મોટા સ્વરૂપમાં પ્રથમવાર મૂવિંગ પરેડ વગેરે થશે, જેમાં બીએસએફ, સીઆઈએસએફ, આઈટીબીપી વગેરેના કન્ટિન્જન્ટ્સ હશે. એની સાથે સાથે દસ ટેબ્લો બનાવવામાં આવ્યા છે, સાથે સાથે કલ્ચરલ પ્રોગ્રામ્સ પણ થશે. દર વર્ષની જેમ વિભિન્ન ડેવલપમેન્ટલ પ્રોજેક્ટ્સ જે એકતાનગર ખાતે થઈ રહ્યા છે એના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પણ માનનીય પીએમ સર દ્વારા કરવામાં આવશે. સાથે સાથે આ વખતે નાઇટ ટુરિઝમને એટ્રેક્ટ કરવા માટે એકતા પ્રકાશ પર્વ આપણે ઉજવી રહ્યા છીએ, જેમાં ગ્લો ટનલ અને ઘણા લાઇટ બેઝડ એટ્રેક્શન્સ કરવામાં આવ્યા છે, જે આપણે સત્તર ઓક્ટોબરથી ચાલુ કર્યું છે અને એને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. સાથે સાથે ભારત પર્વની પણ ઉજવણી કરવામાં આવી છે, જેમાં એક તારીખથી પંદર નવેમ્બર સુધી વિભિન્ન રાજ્યોના લોકો મુલાકાત લેશે અને લોકો પણ વિભિન્ન રાજ્યોનું કલ્ચર, ક્વિઝીન, એમનું ખાનપાન, વેશભૂષા એ બધું જોઈ શકશે. સાથે સાથે દર વર્ષની જેમ આરંભ કાર્યક્રમ પણ અહીંયા યોજાશે અને લબાસનાના છસો સાઠ જેટલા ઓફિસર ટ્રેનીઝ પણ અહીંયા પોતાની તાલીમનો એક ચરણ અહીંયા કરશે, આરંભ ચરણ, અને માનનીય પીએમ સર પણ આ લોકોને એડ્રેસ કરશે.